SIR એટલે કે મતદાર યાદી સઘન સુધારણા ઝુંબેશ, જે પૂરજોશમાં ચાલી રહી છે. પણ શું તમે એન્યુમરેશન ફોર્મ ભરવાનું ચૂકી ગયા છો અને તમારું નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં પણ નથી, તો શું કરશો? જરા પણ ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે બંને સવાલનો એક જ જવાબ છે, Form 6. જો તમારું નામ ડ્રાફ્ટ મતદાર યાદીમાં નથી અથવા તમે મતદાર યાદી સઘન સુધારણા ઝુંબેશ દરમિયાન એન્યુમરેશન ફોર્મ નથી ભરી શક્યા, તો તુરંત Form 6 ભરો. સરળ ભાષામાં સમજીએ તો Form 6 એટલે મતદાર યાદીમાં નામ ઉમેરવા માટેનો એકદમ સરળ રસ્તો. તમારે કરવાનું માત્ર એટલું જ, Form 6 ભરો અને સાથે ડિક્લેરેશન ફોર્મ અને જરૂરી પુરાવા સાથે તમારા BLO અથવા મતદાર નોંધણી અધિકારીને સબમિટ કરો. બસ, પછી તમારું નામ મતદાર યાદીમાં ઉમેરાઈ જશે. વોટિંગ માત્ર અધિકાર નથી, જવાબદારી પણ છે. તો Form 6 ભરો અને તમારું નામ વોટર લિસ્ટમાં સુનિશ્ચિત કરો.